નમસ્કાર. આજે આપણે ભગવદ્ ગીતાના એક એવા શ્લોકમાં ઊંડા ઉતરીશું જે માનવ સંકટની એકદમ ચરમસીમાને દર્શાવે છે. ખરેખર આ એક એવો શ્લોક છે જે હજારો વર્ષો પછી પણ આજે પણ આપણને ઘણું બધું શીખવી જાય છે.
ચાલો, એક સવાલથી શરૂઆત કરીએ. શું ક્યારે જીવનમાં એવો સમય આવ્યો છે જ્યારે લાગ્યું હોય કે બસ, હવે બધું જ હાથમાંથી સરકી રહ્યું છે? જ્યારે મન એટલું બધું ગૂંચવાઈ ગયું હોય કે કશું જ સમજાય નહીં? આવું આપણી બધાની સાથે ક્યારેક ને ક્યારેક તો થાય જ છે, નહીં? અને આજે આપણે એ જોવાના છીએ કે એક પ્રાચીન ગ્રંથ આ પરિસ્થિતિને કેટલી ઊંડાઈથી સમજે છે.
તો કલ્પના કરો, કુરુક્ષેત્રનું યુદ્ધનું મેદાન છે, ચારે બાજુ શંખનાદ ગૂંજી રહ્યા છે અને એ મહાન યોદ્ધા અર્જુન કોની સામે ઊભો છે? પોતાના જ લોકો, પોતાના ભાઈઓ, ગુરુઓ અને મિત્રો સામે. એટલે સમજો કે આ યુદ્ધ ખાલી બાર મેદાનમાં નથી, આ યુદ્ધ તો એના મનની અંદર ચાલી રહ્યું છે.
અને બસ આ જ ક્ષણે અર્જુન પોતાની અંદરની વેદનાને શબ્દોમાં વ્યક્ત કરે છે. એ કહે છે, ગાંડીવમ સ્ત્રુંસ્તે હસ્તાત. મતલબ મારું ગાંડીવ ધનુષ, જે એની શક્તિ અને એની ઓળખ હતું, એ જ આજે એના હાથમાંથી સરી રહ્યું છે, એની પકડ છૂટી રહી છે.
અને પછી એ આગળ કહે છે, ત્વગ ચૈવ પરિદહ્યતે. મારી ચામડી બળી રહી છે. હવે આ કોઈ બહારની આગ નથી હો, આ તો અંદરનો તણાવ છે, ચિંતા અને દુઃખની એવી આગ છે જે એને અંદરથી જ બાળી રહી છે.
હવે આ સંકટ એના શરીર પર હાવી થઈ રહ્યું છે. એ કહે છે, ન ચ શક્નોમ્યવસ્થાતુ. હું સ્થિર ઊભો પણ નથી રહી શકતો. એના પગ ધ્રુજી રહ્યા છે. અને આ માત્ર શારીરિક કમજોરી નથી, એના વિશ્વાસનો, એના સિદ્ધાંતોનો પાયો પણ હલી ગયો છે.
અને અંતે આ શ્લોકની પરાકાષ્ઠા, ભ્રમતીવ ચ મે મનઃ. મારું મન ચક્રાવે ચઢ્યું છે. વિચારોનું એવું તોફાન ઉઠ્યું છે કે કશું જ સ્પષ્ટ દેખાતું નથી. શું સાચું, શું ખોટું, નિર્ણય લેવાની શક્તિ જાણે શૂન્ય થઈ ગઈ છે.
તો જોયું, આ ચાર પંક્તિઓમાં અર્જુનના વિષાદનું, એની નિરાશાનું આખું ચિત્ર આપણી સામે આવી જાય છે. આ ખાલી દુઃખની વાત નથી, આ તો એક મહાન યોદ્ધાના સંપૂર્ણ આત્મસમર્પણની ક્ષણ છે. એ ક્ષણ જ્યાં એ સ્વીકારે છે કે બસ, હવે હું ભાંગી ચૂક્યો છું. તો અર્જુનના આ જે શારીરિક લક્ષણો છે એ ખરેખર શું કહેવા માંગે છે? ચાલો હવે જરા ઊંડા ઉતરીને એના ગહન સંકેતોને સમજીએ.
અહીંયા આપણે શરીર અને મનની સ્થિતિને જોડી શકીએ છીએ. જુઓ, ગાંડીવનું સરકવું, એનો સીધો મતલબ છે કે હવે કર્મ કરવાની, લડવાની કોઈ ઈચ્છાશક્તિ જ બચી નથી. ત્વચાનું બળવું, એ દર્શાવે છે કે અંદરનો તણાવ કેટલો તીવ્ર છે. સ્થિર ન રહી શકવું, એ તો નિર્ણય લેવાની ક્ષમતાના સંપૂર્ણ પતનનો સંકેત છે. અને ભ્રમિત મન, મતલબ કે વિચારશક્તિ પર જાણે કે ગાઢ અંધારું છવાઈ ગયું છે.
અને એક વાત સમજવા જેવી છે.
આ શ્લોક અર્જુનની હાર નથી, બિલકુલ નહીં. આ તો એની સ્વીકૃતિ છે. એ સ્વીકારી રહ્યો છે કે આ પરિસ્થિતિ હવે મારા નિયંત્રણની બહાર છે અને જીવનમાં આ સ્વીકૃતિ જ જ્ઞાનના દરવાજા ખોલે છે.
હવે ચાલો આ 5000 વર્ષ જૂની વાતને આજના જીવન સાથે જોડીને જોઈએ. શું તમને નથી લાગતું કે અર્જુનનું આ વિષાદ અને આજકાલ આપણે જેને બર્નઆઉટ કહીએ છીએ એ બંનેમાં ઘણું સામ્ય છે?
જરા ધ્યાનથી જુઓ, આ સરખામણી કેટલી ચોટદાર છે. અર્જુનની લડવાની ઈચ્છા ગુમાવી એ આજના પ્રોફેશનલ પેરાલિસિસ જેવું જ છે, જ્યાં કામ કરવાની હિંમત જ નથી થતી. એના શારીરિક લક્ષણો એ તો આજના તણાવ અને ચિંતાના લક્ષણો જેવા જ છે. અને એનું ભ્રમિત મન એ જ તો છે જેને આપણે મેન્ટલ ફોગ કે ડિસિઝન ફટીગ કહીએ છીએ. આ બતાવે છે કે માણસનો સંઘર્ષ યુગોથી બદલાયો નથી. તો આ આખી વાતમાંથી આપણે શું શીખી શકીએ? પહેલી વાત કે જ્યારે તણાવ હદ કરતાં વધી જાય ત્યારે મન અને શરીર બંને સાથ છોડી દે છે. બીજું, આવા સમયે હિંમત રાખ, મજબૂત બન એવી સલાહ પરિસ્થિતિને વધુ બગાડી શકે છે. સાચું જ્ઞાન તો પોતાની અસ્થિરતાને સ્વીકારવામાં છે અને એકવાર તમે એ સ્વીકારી લો, પછીનું પગલું છે માર્ગદર્શન શોધવાનું.
પણ સવાલ એ છે કે નિયંત્રણ છોડી દેવું, હાર માની લેવી એ જ્ઞાન તરફનું પહેલું પગલું કઈ રીતે હોઈ શકે? ચાલો એને પણ સમજીએ.
આ વાક્ય બહુ ઊંડું છે. હવે મારાથી નહીં થાય એમ કહેવું એ નબળાઈ નથી, બલકે એ તો પરમ પ્રામાણિકતા છે. આ એ બિંદુ છે જ્યાં આપણો અહંકાર ઓગળે છે અને સાચા જ્ઞાન માટે જગ્યા બને છે. અને બસ, આ જ એ ક્ષણ છે જે આખી ભગવદ્ ગીતાનો પાયો નાખે છે. વિચારો, જ્યાં સુધી અર્જુનને લાગતું હતું કે હું બધું સંભાળી લઈશ, ત્યાં સુધી શ્રીકૃષ્ણ શાંત હતા, માત્ર સારથી હતા. પણ જેવી એણે હાર માની, તે જ ક્ષણથી ગીતા જ્ઞાનની ગંગા વહેવાનું શરૂ થાય છે.
તો આજનો જીવન મંત્ર શું છે? બહુ જ સરળ. જ્યારે પણ જીવનમાં એવું લાગે કે મન ચકરાવે ચડ્યું છે, ત્યારે આગળ ધક્કો મારવાની જીદ કરવાને બદલે એક ક્ષણ માટે અટકી જાઓ અને માર્ગદર્શન શોધો. યાદ રાખજો, ક્યારેક જીવનની સૌથી નબળી ક્ષણ જ આપણા સૌથી મોટા જ્ઞાનનો દરવાજો ખોલી શકે છે.